દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના ગુજરાતના સુરત ખાતે આગમન બાદ તેમના કોન્વેને લઈને સુરત તરફ આવતા તમામ માર્ગ પર ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો હતો, જેની પાછળ સુરત શહેર પોલીસની ટ્રાફિક સિસ્ટમ ફેલ થવાના કારણે આ સમસ્યા ઊભી થવા પામી હતી અને કોન્વેના રૂટની કોઈ પણ જાતની જાણકારી પોલીસે નાગરિકોને ડાયવર્ઝન માટેનો જાણકારી નહીં અપાતા, જેને લઈને નોકરી અર્થે આવતા લોકો સમયસર નોકરી પર પહોંચી ન શક્યા હતા. ગુજરાતની મુલાકાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ રવિવારે મોડી સાંજે સુરત ખાતે આવ્યા હતા અને રાજકીય મિટિંગનો દોર ગુજરાતના પ્રમુખ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના નિવાસસ્થાને રાખવામાં આવ્યું હતું. સાથે સાથે રાત્રિ ભોજન સી આર પાટીલના નિવાસસ્થાને રાખવામાં આવ્યું હતું. સોમવારે સવારે અમિત શાહના હાજરીમાં ભૂમિપૂજન ઇસ્કોન મંદિરનો થવાનો હતો, જેને લઈને સુરત શહેરના અલગ અલગ માર્ગ પર કોન્વેને લઈને સ્થાનિક રહીશોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો, જેની પાછળ શહેર ટ્રાફિક પોલીસની સિસ્ટમ ફેલ થવાને લઈને સમસ્યા ઊભી થઈ હતી. સુરત શહેરમાં મુલાકાતે આવેલા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહને વિશેષ પ્રોટોકોલ આધારે તેમના કોન્વેને પસાર થતો હોય ત્યારે રસ્તાઓ બંધ કરવામાં આવતા હોય છે, પરંતુ સોમવારે વર્કિંગ દિવસ શહેરમાં હોવાને લઈને સવારે નોકરી અર્થે આવતા લોકો અલગ અલગ રસ્તાઓ પર રોકાઈ ગયા હતા, જેને લઈને કેટલાક વિસ્તારમાં ટ્રાફિક જામ થયો હતો. જેની પાછળ શહેર પોલીસની ટ્રાફિક વિભાગ દ્વારા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના આગમનને લઈને અને તેમના રૂટને લઈને શહેરીજનોને અલગ અલગ વિસ્તારમાં ડાયવર્ઝન આપ્યા હોવાની જાણકારી નહીં હોવાને લઈને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. કેટલાક નોકરી કરતા વર્ગ તેમના નિર્ધારિત સમય કરતા ઓફિસે એકથી બે કલાક વધુ સમય મોડા પહોંચ્યો હોવાને લઈને શહેર ટ્રાફિક પોલીસ પર પોતાનો આક્રોશ કાઢ્યો હતો. જ્યારે પણ વીવીઆઈપી મુવમેન્ટ હોય છે ત્યારે શહેર ટ્રાફિક પોલીસ અને પોલીસ અધિકારી દ્વારા શહેરના કેટલાક રસ્તાઓના રૂટ ચેક કરવામાં આવતા હોય છે અને અમુક રસ્તાઓ બ્લોક હોય છે ત્યારે ડાયવર્ઝન આપવામાં આવતું હોય છે, પરંતુ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના નિર્ધારિત કાર્યક્રમમાં સમય મર્યાદાને લઈને આ રૂટની માહિતી સ્થાનિક શહેરીજનોને પાસે નહીં હોવાને લઈને મુશ્કેલી સર્જાઈ હતી, જેથી કરીને વાહન ચાલકોની મોટી કતાર અલગ અલગ વિસ્તારમાં જોવા મળી હતી. શહેર police commissioner Anupsinh Gehlot V V I P movement હોય છે ત્યારે ગ્રીન કોરિડોર બનાવતા હોય છે, સાથે સાથે સુરત શહેરના નાગરિકોને કેટલાક રૂટ પર ડાયવર્ઝન આપવામાં આવતું હોય છે તેની જાણકારી પણ અગાઉ આપવામાં આવતી હોય છે, પરંતુ આ વખતે ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ પણ જાતની જાણકારી ટ્રાફિક રૂટ બાબતે આપવામાં નહીં આવી, જેને લઈને સમસ્યા ઊભી થવા પામી હતી. સુરત શહેરમાં ટ્રાફિકમાં બબ્બે ડીસીપી હોવા છતાં પણ આવી ગંભીર ભૂલો થવા પામી છે, જેનો ભોગ નોકરિયાત વર્ગ સાથે અપડાઉન કરતા અને સુરત શહેરમાં આવતા લોકોને પણ થયો હતો. અવરજવર વીવીઆઈપી મુવમેન્ટ હોય છે ત્યારે પ્રોટોકોલ અધર નાગરિકોનું પણ ધ્યાન રાખવામાં આવતું હોય છે.
આ બાબતે શહેર પોલીસ કમિશનર ટ્રાફિક વિભાગ ગંભીર ભૂલને લઈને આગામી સમયે સુરત શહેરમાં આવતા વીવીઆઈપી મુવમેન્ટને લઈને શહેરના નાગરિકો હિત લઈને ડાયવર્ઝન રૂટ સાથે મુવમેન્ટ રૂટ પણ જાહેરાત કરવામાં આવશે.
पांडे स्टेशन से जाके वापस आने में दो घंटे हो गए।
क्या- आप क्या कारण है, आज ट्रैफिक क्यों है इतना?
अभी ये मेरे को कुछ आइडिया नहीं है क्यों ट्रैफिक लगी हुई है, लेकिन एकदम फुल ट्रैफिक है। स्टेशन से जाके अभी वापस आया हूँ, दो घंटे हो गए। अभी बेसू से गया था और अभी वापसी में यहाँ पहुंचा हूँ।
हर जगह ट्रैफिक है।
हर जगह ट्रैफिक मिल रही है।
जी, आपका नाम?
नरेश भाई।
क्या समस्या हुई आज?
मैं ट्रैफिक में फंस गया था आधा घंटे। वही कारण जानना चाह रहा हूँ आपसे, क्या कारण हुआ, क्यों इतना?
જી, આપનું નામ?
મેહુલ મસરૂવાલા.
કેટલા કલાકથી ટ્રાફિકમાં ફસાયા છો?
પંદરથી વીસ મિનિટ અહીંયા ઉભેલો છું. ટ્રાફિક લાંબી લાઈન લાગેલી છે અહીંયા.
શું કારણ છે આજે ટ્રાફિકની સમસ્યા જોવા
કોઈ રીઝન ખબર નથી અમને કે કેમ આટલું બહુ ટ્રાફિક છે.
સુરત શહેરમાં આજ રોજ ટ્રાફિક વ્યવસ્થા ફેલ જોવા મળી. કેટલીક જગ્યાઓ પર ટ્રાફિક જામની સમસ્યા જોવા મળી. લોકો ક્યાંક ને ક્યાંક અટવાયા છે. કલાકો સુધી આજે ટ્રાફિક જામની અંદર ફસાયા હોવાના દ્રશ્યો આપણને જોવા મળ્યા હતા. વાત કરીએ તો વહેલી સવારે છે, લોકો પોતાના કામ ધંધે જતા હોય છે, નોકરિયાત વર્ગના લોકો હોય છે, તે લોકો પણ કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાયા હોવાની સ્થિતિ જોવા મળી. વાત કરીએ તો ટ્રાફિક નિયમન માટે જે પોલીસો હોય છે, આજે જે દેશના ગૃહમંત્રી અમિત શાહ જ્યારે સુરતના મુલાકાતે હતા તે દરમિયાન તમામ પોલીસો છે તે બંદોબસ્તમાં હતા અને આજે ટીઆરપી ના ભરોસે આજે પોઈન્ટો મૂકી દેવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જ્યાં જોઈ ત્યાં ટ્રાફિક જામના સમસ્યા જોવા મળી. એમરજન્સી વાહનો પણ ક્યાંક ને ક્યાંક કલાકો સુધી જે ટ્રાફિક જામમાં છે તે ફસાયા હોવાના પણ દ્રશ્યો અમને જોવા મળ્યા હતા. અત્યારે હાલ છે ટ્રાફિક જામની સ્થિતિ છે, લોકો કલાકો સુધી ગાડીઓ જે છે ધક્કો મારીને જતા હોય તેવા તેવી રીતે વાહન ચલાવવા મજબૂર બન્યા હતા. કેટલાક વાહન ચાલકો છે તે લોકો સાથે પણ આપણે વાત કરી હતી, તેમને દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે જ્યાં જોઈએ ત્યાં સુરત શહેરમાં ફક્ત ને ફક્ત ટ્રાફિકની સ્થિતિ જોવા મળી રહી છે. કેમેરામેન અબુ મિર્ઝા સાથે મુકેશ ગુરવ, Divyang News, Surat.
Mukesh Gurav, Divyang News, Surat.